D N T V, a leading local news channel of Vadodara.
Krupa overseas કંસલ્ટન્સીના સંચાલકે વિદેશ જવાના બહાને છેતરપિંડી કરતા ભોગ બનનાર યુવક યુવતીઓએ પોલીસ કમિશનરને રજૂઆત કરી હતી. વડોદરા શહેરના પોલીસ કમિશનર કચેરી ખાતે આજે વિદેશ જવાના નામે છેતરપિંડીનો ભોગ બનેલા યુવકો રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. વિદેશ જવાની લાલચ આપી પરમિટ અને વિઝા ન મળતા ભાવેશ ચૌહાણ નામના ઈસમ સામે રાજ્યમાં અનેક પોલીસ ફરિયાદ નોંધાઈ છે, ત્યારે હજી પણ આ આરોપી પોલીસ પકડથી દૂર છે અને તેને ઝડપી લેવામાં આવે અને તમામ લોકોને પોતાના નાણાં પરત મળે તેવી આશા સાથે વડોદરા શહેર પોલીસ કમિશનરને રજૂઆત કરવામાં આવી છે. સાથે જ આરોપીને કડકમાં કડક સજા થાય તેવી પણ માંગણી કરવામાં આવી છે.
એટલે અમે છે ને મેં પોલેન્ડ જવા માટે, બહાર જવા માટે એક વિઝા કન્સલ્ટન્સીને સંપર્ક કર્યો હતો. એમનું નામ છે કૃપા ઓવરસીઝ, એમના માલિક છે ભાવેશ ચૌહાણ. અને મેં પોલેન્ડ જવા માટે એમને ફાઇલ સોંપી હતી કે વર્ક વિઝાની ફાઇલ તમે કરી આપો. એમણે કીધું કે આ થઈ જશે, ત્રણ મહિનામાં તમારી ફાઇલ, વિઝા બધું આવી જશે. પણ પછી ત્રણ મહિનાના થયા, સમય જતાં જતાં અગિયાર મહિના થઈ ગયા, એમણે કોઈ વિઝાનું ફાઇલ મારી જોડે કંઈ કર્યું નહીં. એટલે પછી મેં એમની જોડે માંગણી કરી પૈસાની કે ભાઈ, તમે ત્રણ મહિનાનું કમિટમેન્ટ કર્યું હતું એ ફૂલફિલ કરતા નથી, હવે મારે ક્યાં સુધી રાહ જોવાની પોલેન્ડ માટે, બહાર જવા માટે? તો તમે મારા પૈસા પાછા આપો. તો પછી એ ભાઈ ખુલ્લી દાદાગીરી એકદમથી કરવા લાગ્યા કે ભાઈ, તને તારા પૈસા પાછા નહીં મળે, એક રૂપિયો પાછો નહીં મળે, તારે જે કરવું એ કર, બરાબર છે, પોલીસમાં જવું તો પોલીસમાં જા અને કોર્ટમાં જવું તો કોર્ટમાં જા. ખુલ્લી ખુલ્લી દાદાગીરી કરવા લાગ્યા. અને પછી પાછળથી જાણવા મળ્યું કે મારા જેવા ઘણા બધા લોકો છે જેમની સાથે બી આવું જ કર્યું છે, પૈસા લીધા છે અને કોઈ કામ નથી કરતા એ લોકો. અને એમને અને પછી અમે લોકોએ વડોદરામાં જેપી પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર કરી અને એ લોકોએ જેપી પોલીસ સ્ટેશનવાળાએ તપાસ બી હાથ ધરી છે, પણ એ પાર્ટી હવે ટોટલી અંડરગ્રાઉન્ડ છે, નથી બહાર નથી આવી રહ્યો. અને પોલીસવાળા પ્રયત્ન કરે છે પણ હજુ બી એ અંડરગ્રાઉન્ડ જ છે. એટલે મારે ખાલી એટલું જ કહેવું છે કે ભાઈ, અમને ન્યાય અપાવો, અમારા પૈસા પાછા અપાવો. આ કંપનીનું નામ છે કૃપા ઓવરસીઝ, એમના માલિકનું નામ છે ભાવેશ ચૌહાણ. ચાર જગ્યાએ એમની ઓફિસ છે, સુરત, અમદાવાદ, કરજણ અને વડોદરા. વડોદરા એમની હેડ ઓફિસ છે. લગભગ મારો અનુમાન અનુમાન બોલતો હોય તો લગભગ બસો અઢીસો જેવા છોકરાઓ હોઈ શકે છે, પણ એટલા હજુ બહાર નથી આવ્યા, પણ એનાથી બી વધારે હોઈ શકે છે. કરોડોનું કંભાવ કૌભાંડ છે આ તો. અને બરોડાના જ અમુક એવા વ્યક્તિ છે, અહીંયા સામે જ છે, એમના એક વ્યક્તિના તો ચૌદ લાખ ચૌદ લાખ રૂપિયા છે. અને અમદાવાદમાં બી એવા ઘણા બધા વ્યક્તિ છે જેના બાર બાર પંદર પંદર લાખ, વીસ વીસ લાખ રૂપિયા છે. અમદાવાદમાં બી એફઆઈઆર ફાટી છે બે જગ્યાએ, સુરતમાં બી એક એફઆઈઆર ફાટી છે, ભરૂચમાં બી એફઆઈઆર ફાટી છે અને બરોડાની બી એફઆઈઆર ફાટી છે.
તમે રૂપિયો એક એક પાઈ પાઈ મહેનત કરીને કમાવતા હોય, આજે આ રીતનો વિરોધ જોવો પડે.
હમ હમ. એટલે આ અમે બહાર જવાની આશાએ અમે વિશ્વાસના બેઝ પર અમે જે પૈસા આપતા હોઈએ છે, પણ અમુક વ્યક્તિઓ અમના અમારા વિશ્વાસની સાથે રમી જાય છે અને પછી અમારી જોડે છેતરપિંડી કરે છે અને પછી અમારા સપનાઓ એ થઈ જાય છે. હવે આ તો અમારી અમાઉન્ટ તો કમ્પેરેટિવલી બહુ નાની છે, પણ જે લોકો વ્યાજે પૈસા લાવતા હોય છે કે એવી વસ્તુઓ અમુક ઘર ઘર ગીરવે મૂકીને સોનું વેચીને પૈસા લાવતા હોય છે, એમને તો બિચારાઓને એકદમ વધારે તકલીફ પડે, એ તો કોઈ ખોટું પગલું બી ભરી શકે. તો હવે આ રીતની જો જો છેતરપિંડી ચાલતી હોય તો આ લોકોને આગળ કડક પગલાં લેવા જોઈએ, નહીં તો પછી ભવિષ્યમાં તો આ તો વધારે મોટું કૌભાંડ થઈ જાય. અને આ આ ધ્યાન રાખવા જેવી વસ્તુઓ છે. પંચાલ ગૌરવ.